શા માટે હંમેશા સારા લોકો સાથે ખરાબ થાય છે? બીજી બાજુ જેઓ ખરાબ કાર્યો કરે છે અને અજ્ઞાન માર્ગે ચાલે છે તેઓ સુખી દેખાય છે. આનો જવાબ શ્રી કૃષ્ણ ભગવાને ગીતામાં આપ્યો છે. તમે અનુભવ્યું જ હશે કે જેઓ સારા કાર્યો કરે છે તેઓ મુશ્કેલીમાં જીવે છે, જ્યારે ખરાબ કાર્ય કરનારાઓ સુખેથી જીવે છે. જેઓ સત્કર્મ કરે છે તેઓને ચિંતા થાય છે કે શા માટે તેમને આટલી બધી કસોટીઓમાંથી પસાર થવું પડે છે, જ્યારે અધર્મના માર્ગે ચાલનારાઓ સુખી અને જીવનનો આનંદ માણી રહ્યા છે. જો તમારા મનમાં પણ આવા પ્રશ્ન આવ્યા હોય તો આજે અમે એમનો જવાબ આપીશું. આ જવાબ ભગવદ્ ગીતામાં લખાયેલો છે અને ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને આપ્યો હતો. ભગવદ્ ગીતામાં ઉલ્લેખિત વાર્તા અનુસાર જ્યારે પણ અર્જુનના મનમાં કોઈ દ્વિધા થતી ત્યારે તે શ્રી કૃષ્ણ પાસે પહોંચતો હતો. એકવાર અર્જુન ભગવાન શ્રી કૃષ્ણની નજીક આવ્યો અને કહ્યું કે તે મૂંઝવણમાં છે અને તેને શ્રી કૃષ્ણ પાસેથી જવાબ જોઈએ છે. શ્રી કૃષ્ણે પૂછ્યું કે પ્રશ્ન શું છે? અર્જુને કહ્યું, મારે જાણવું છે કે સારા લોકો સાથે હંમેશા ખરાબ કેમ થાય છે, જ્યારે ખરાબ લોકો ખુશ દેખાય છે. અર્જુનના મુખમાંથી આવા શબ્દો સાંભળીને શ્રી કૃષ્ણ હસ્યા અને બોલ્યા, માણસ જે રીતે વિચારે છે અને અનુભવે છે તેવું કંઈ થતું નથી, પરંતુ અજ્ઞાનતાને કારણે તે સત્યને સમજી શકતો નથી. અર્જુન તેની વાત સમજી શક્યો નહીં. તો જાણો કે આ પછી શ્રી કૃષ્ણએ શું કહ્યું. શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું, પાર્થ, હું તને એક વાર્તા કહું છું, તે સાંભળીને તું સમજી જજે કે દરેક જીવને તેના કર્મનું ફળ મળે છે. કુદરત દરેકને પોતાનો માર્ગ પસંદ કરવાનો મોકો આપે છે. હવે તે માણસની ઈચ્છા પર નિર્ભર કરે છે કે તેણે સચ્ચાઈનો માર્ગ પસંદ કરવો છે કે અધર્મનો. કથાની શરૂઆત કરતા શ્રી કૃષ્ણે કહ્યું, ગામમાં બે માણસો રહેતા હતા. એક માણસ વેપારી હતો, જેના જીવનમાં ધર્મનું ખૂબ મહત્વ હતું. તે પૂજામાં માનતો હતો. તે રોજ મંદિરમાં જતો હતો અને દાન પણ કરતો હતો અને દરરોજ ભગવાનની પૂજા કરતો હતો. બીજી બાજુ બીજો માણસ સાવ વિરુદ્ધ હતો. તે દરરોજ મંદિરમાં જતો હતો, પરંતુ પૂજા કરવા માટે નહીં, મંદિરના બહારથી ચપ્પલ ચોરી કરતો હતો. દાન અને ધર્મ સાથે તેને કોઈ લેવા દેવા ન હતી. સમય પસાર થયો અને એક દિવસ ભારે વરસાદ પડ્યો. આ કારણે મંદિરમાં પૂજારી સિવાય કોઈ ન હતો. જ્યારે બીજા માણસને આ વાતની જાણ થઈ તો તેણે કહ્યું કે મંદિરના પૈસા ચોરવાની આ યોગ્ય તક છે. તેણે પંડિતની નજર ટાળીને મંદિરના તમામ પૈસા ચોર્યા. તે જ સમયે ધર્મમાં માનતો એક વ્યક્તિ પણ મંદિરમાં પહોંચ્યો. દુર્ભાગ્યવશ મંદિરના પૂજારીએ તેને ચોર સમજીને બૂમો પાડવાનું શરૂ કર્યું. ત્યાં લોકો એકઠા થઈ ગયા અને તેને ખૂબ માર માર્યો. કોઈક રીતે ત્યાંથી બહાર નીકળવામાં સફળ રહ્યો. પછી દુર્ભાગ્યે તેને ત્યાં પણ છોડ્યો નહીં. તે મંદિરની બહાર જંગલમાં ભાગતા એક ઝાડ સાથે અથડાઈ અને ઘાયલ થઈ ગયો. પછી વેપારી ઘરે લંગડાવા લાગ્યો અને રસ્તામાં તે મંદિરમાંથી પૈસા ચોરનારા માણસને મળ્યો. તેણે કહ્યું, આજે મારું નસીબ ચમક્યું, મને એક સાથે આટલા પૈસા મળી ગયા. આ બધું જોઈને તેને ખૂબ જ ખરાબ લાગ્યું અને તેણે પોતાના ઘરમાંથી ભગવાનના તમામ ચિત્રો હટાવી દીધા. બંને માણસો થોડા વર્ષો પછી મૃત્યુ પામ્યા. મૃત્યુ પછી જ્યારે બંને યમરાજની સભામાં પહોંચ્યા અને સારા માણસે બીજા વ્યક્તિને જોયો ત્યારે તે ખૂબ ગુસ્સે થયો. તેણે ગુસ્સે થઈને યમરાજને પૂછ્યું, હું હંમેશા સારા કાર્ય કરતો હતો, દાનમાં માનતો હતો, તેના બદલે મને જીવનભર અપમાન અને પીડા મળી અને આ વ્યક્તિને નોટોથી ભરેલું બંડલ મળ્યું. આવો ભેદભાવ શા માટે? આના પર યમરાજ બોલ્યા, પુત્ર, તમે ખોટું સમજી રહ્યા છો. જે દિવસે તમે ઝાડ સાથે અથડાયા તે દિવસે તમારા જીવનનો છેલ્લો દિવસ હતો, પરંતુ તમારા સારા કાર્યને કારણે તમારું મૃત્યુ માત્ર એક નાની ઈજામાં ફેરવાઈ ગયું. તમે આ દુષ્ટ વ્યક્તિ વિશે જાણવા માંગો છો? વાસ્તવમાં તેના ભાગ્યમાં રાજયોગ હતો, પરંતુ તેના કુકર્મ અને અધર્મને કારણે તે માત્ર પૈસાના નાના બંડલ ફેરવાઈ ગયો. વાર્તા કહ્યા પછી શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, પાર્થ, હવે તારા પ્રશ્નનો જવાબ મળી ગયો છે. એવું વિચારવું કે ભગવાન તમારા કાર્યોની અવગણના કરે છે તે બિલકુલ સાચું નથી. ભગવાન આપણને ક્યારે શું અને કયા સ્વરૂપે આપે છે તે માણસને સમજાતું નથી, પરંતુ જો તમે સારા કાર્ય કરતા રહેશો તો ભગવાનની કૃપા હંમેશા રહે છે. એટલા માટે આપણે આપણા સારા કાર્યોમાં ફેરફાર ન કરવો જોઈએ, કારણ કે તેનું પરિણામ આપણને આ જીવનમાં જ મળે છે. તેથી જ માણસનું કર્તવ્ય છે કે હંમેશા સારા કર્મ કરે, કારણ કે શ્રી કૃષ્ણએ ગીતામાં પણ કહ્યું છે કે કોઈના પણ કરેલા કર્મ વ્યર્થ જતા નથી, પછી તે સારા હોય કે ખરાબ.